ફોટો પાડો, વીડિયો. હા, રખડાયા જો.
હા, ભાઈના ફોનમાં તો રિઝલ્ટ કેવું આવે?
આખે આખું આ રહ્યું ને લઈ. એમ નહીં, આખો વીડિયો બનાવો એવો. આને શું કહેવાય? આની અંદર શું હે? અજગર છે. બ એરું છે ને અજગર. બંધ એ બંધ થઈ ગયું. આપણે ક્યાં આવ્યા કે તો ક્યાં આવ્યો આપણે? સક્કરબાગમાં. આ રહ્યું સિંહ વાઘ જોવા માટે. આમ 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 પક્ષી વિભાગ અહીંયા. પક્ષી વિભાગ શું જોવાનું? જો આ ગેટ, સિંહ વાઘ દીપડા આમ. વાહ, આ માદું સારું દેખાય હો. કુવડ.
માં તો સાંભળી ગયું ને.
બે મીંદડા થઈ છે, નકર બે મીંદડી છે.
ઘણા થાય કદા.
જંગલી બિલાડી. બીજું અહીંયા, બીજું એક આ રહ્યું જો. શિયાળ, શિયાળ બતાવું જો.
ક્યાં જકલ? જકલ કે આગળ દીપડો.
હું તો જો જોવું આરામ ફરમાવે કઈ હે ઉપાધિ. વાઘ, મારો વાઘ આવ્યો, વાઘ આવ્યો. આ રહ્યા જો કેટલા બે હે. હાલો હવે આગળ જાય, શું હે જોઈ લઈ.
જો બેઠો આમ આપણે.
એશિયાઈ સિંહ એમ ને. હા, બેઠા બધું બે હે.
જો શું હે, મગર હે, કાચબો હે, સાપ ઘર, માછલી ઘર હતું એ કેન્સલ થઈ ગયું. હવે જાય આપણે આ બાજુ મગર જોવા. આ જો મગરનો ફોટો. વાહ, કેવી મગર આ હે, સાચા જેવી લાગે મજી.
આપણે હાથું જોવાની.
સાચી ક્યાં હે? હાલો સાચી.
એ આમ જો,
ઓહો, આ પડ્યા અહીંયા જો મોટા મગરા હે આ તો. હાલો મગર જોઈ લ્યો, ઘડિયાળ મગર, ઘડિયાળ મગર હે.
ઘડિયાળ મગર.
હા પડ્યા મોટા ભેહા જેવા થઈને. શું કરો તો જો કેટલી બે અને ત્રણ.
ત્રણ
સાચી છે મગર આમ જ પડી હોય, હલે નહીં,
ઓલા સતીશ અહીં પડ્યો છે એના.
હલે નહીં. આપણને એમ ખોટું જ છે કાકા.
લાકડું હે,
લાકડો હે નહીં, મગર હે.
લાકડો હે, લાકડો હે.
આ ખોટા હે હો, સાચા નહીં. સાચા જોયો ને આપણે આગળ હતા. પાંચ કેટલા હવે આમાં શું હે જોવો તો
નીચે લઈ જો.
ઇગુઆના ક્યાં હે? આ ઓલા મોટા મોટા આવે, શું એનું નામ?
બોલ કાકા,
મોટા ડોલકા કીડા જેવા. જો ઓલો કઈક કરે,
કાંઈ જ કરે.
જો કેવા દેખાય.
આ તો ડોલ કાકીડો છે હવે ડોફા.
આ શું હે જો, આને બધા ઓળખતા જઈશો.
એના મોટે આપણે સુંદરી માર ગોતવી.
પર ચિત્રો જોવો તો આ રહ્યો જો, અહીંયા લાકડા ઉપર દેખાય છે
પાછું ખાધે આ
એરું છે. આ સુંદર છે, પણ આમાં ક્યાંય દેખાતું નહીં.
કોબરા ક્યાં? ખૂણામાં જો.
કોબરા નાગ
હા હા, ખૂણા
આ ખૂણા હમણાં એક શૂટ કરવા દે. ગોટે ગોટા પડ્યા જો કોબરા. હાલો રેડી. આ શું ધામણ? આ ક્યાં હે? દેખાય એવું લાગતું નહીં. હું દેખાવ ખાલી ખાલી.
નાગ જેવું દિશે ધામણું બેઠું જો.
આ ખૂણે હે ને માર ખૂણે,
હા, ખૂણે
આ વચમાં રહ્યો. હાલો આમાં કઈ નહીં, આપણે મોટા પ્રાણી જોવા જાય. અમારા બે મોટા પ્રાણી છે જ. વાહ, કાચબા એ જોરદાર ના લાગે મજા.
કેવો ઢગો આખો કાચબાનો.
એક આયલો જાય.
આમાં દેખાતો નહીં, જો દે આ રહ્યો. આ ખૂણે આવતો, ખૂણે આવતો દેખાય ચોખ્ખો. હા, જોઈ દેખાય, છાંયો આવે એટલે દેખાય. હાલો, અજગર હે ભાઈ, આમાં કઈ દેખાતું છે ને ત્યાં કા છે ને નહીં મેળવે. જો તમને આમાં ફોટો બતાવી દો બધાને. આવો અજગર છે, જો ઓલા ખૂણામાં બેઠો છે, એ નહીં મેળવે. હાલો આગળ. હાલો, તમારો મેળ આવી ગયો છે જોવામાં. જો પડ્યો કેવડો મોટો અજગર. હવે આગળ જાય પાછા આપણે. હાલો, આમાં આવી ગયા બારે. આ આખું રહ્યું પક્ષી વિભાગ છે. પક્ષી વિભાગ આપણે જોવાનો વિચાર નથી, કારણ કે ગિરનાર ચડીને આવ્યા છે. જો હું તમને આમ બતાવું, ગિરનાર ચડીને આવ્યા છે એટલે પક્ષી જોવાનો કઈ વિચાર નથી અત્યારે. આ આખે આખું પક્ષી વિભાગ છે. આપણે મોટા મોટા પ્રાણી જોઈ લઈએ, અજગર છે, સિંહ, દીપડા બધું. પછી હવે આપણે આગળ જાય. રેડી? હવે આગળ શું આવી જોઈ લે. માછલી ઘર તો બંધ છે. હવે આગળ કંઈક આવી છે. હાલો, એ બાજુ જાય. હવે જો અહીંયા આવી ગયા શિયાળ જોવા. હા હા, જો લકડબગ્ગા. આ ઓલું ઘર છે એનું, અને આ રહ્યું એક લકડબગ્ગું અહીંયા રહ્યું,
એ ખૂતું હે જો ખૂણામાં.
ખૂણામાં હોતું હોય આ. હાલો, આમાં શું બાજુમાં એમાં ઈ જ છે. જો કે
કાંટા જ દેખાણાના.
આ શેરો નહીં, સાહુડી જેવું કંઈક છે.
અહીં સાવડી જ છે, શેરો ને
સાહુડી છે ને, સાહુડી. હાલો ભાઈ, આ દેખાતી નહીં, અંદર સૂતી છે, આગળ કાંટા દેખાય છે એના.
એ દેખાય છે. વાહ, બે મોટું કેટલા
જો આ રહ્યું ફોટો જોઈ જવો. શું છે આ? સાહુડી છે બરાબર.
કાં
હાલો હવે જય આમ પાછા.
ઓલું કોક
આ મળવા મળવા આવ્યું તું? ફોટોગ્રાફ જોઈએ.
મારવા આવ્યું તું.
રખડે છે, જોગિંગ ચાલુ છે.
હમણાં પાછું આવશે.
એ આવ્યું આવ્યું આવ્યું, જો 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 હવે.
અલા,
હા, તો ડોગીશભાઈ જેવું છે,
ડોગેશભાઈ, ડોગેશભાઈ શિયાળ બની ગયા છે હવે.
ડોગેશભાઈ જેવું જ લાગ્યું.
કસરત કરે કેડી મારી જોજો.
હાલો આગળ. જો આ ક્યારનું શિયાળ અહીંયા આંટો મારે છે અને આ એની કેડી પડી ગઈ. જો આ એક તમને કેડી દેખાય ને,
તો હું અહીંયા જ વર્ષે જોઈ ગયો.
જઈને અહીંયાથી જ પાછું જો. આ
પાછું અહીં સીધું આવશે.
સીધું સીધું ને અહીંયાથી જ આવે વારી ઘડીએ અને અહીં પાછું જાય.
હમ પાછું આવીને પાછું આંટો ફરશે,
આના માથેથી ને જાય છે પાછું.
જો કેડી પાડી દીધી હાલી હાલી, આ
પાછું સીધું જશે.
હવે અહીંયાથી વર્ષે
કરે હું પાછું આમ જાય છે. જો પાછું અહીંયા ગોળા આંટો મારશે ખડ વાહેથી.
ચીલો પાડી દીધો ભાઈ.
ચીલો પડી ગયો હાલી હાલી, ગજબ. હાલો જો પાછું અહીંયા જ આવેલું. આ કંઈક શોધખોળમાં છે, ગીરી બાપુ જેમ. હાલો આગળ હવે જો શું છે. આ કાચબા છે આમાં, જો ભારતીય સુરજ કાચબો, સ્ટાર કાચબો, સ્ટાર ટર્ટલ.
ખાસિયત બધી લખી હોય ને ભાઈ જોઈએ
હવે ખાસિયત બાસિયત છે પણ આમાં હે ક્યાં? જો હવે આ બાજુનું ઈમુ હે, ચિલ્ડ્રન એરિયા, વોશરૂમ અને કેન્ટીન એરિયા. તો જાય હવે આમ કેન્ટીન એરિયા બાજુ. રેડી? હવે જાય એ બાજુ. આ સક્કરબાગમાં છે આપણે અત્યારે. પછી જવાનું ઘરે. હવે આના પછી આપણે ક્યાંય જવાનું નથી, કારણ કે હવે આપણે હાલી હાલીને થાકી ગયા છે. આખો ગિરનાર ચડીને આવ્યા એટલે હવે પૂરું થઈ ગયું આપણું.
જોયા જેવું.
આ ઈમુ જોવો તમે, હવે બહુ મોટું આવે આ. ઈ રહ્યું આમ જો.
આ જો આ પડખે
વાવ, વેરી ડેન્જરસ. આમ જો, એ જોયું
સીટી મારી એટલે સામું જોવે.
એમ ને. આ ઈમુના માલિક સિટી મળે એટલે આમ જોવે.
આવો ક્યારેક ફરવા અહીંયા.
અરે સારું, હાલો આગળ જાય. હાલો આગળ હું જોઈ. હાલો આગળ હવે જો કેટલા બધા ઈમુ છે. અહીંયા હે એક, અહીંયા હે, અહીંયા ખૂણામાં હે એક, આ હે,
બોલો નહીં ગયો એલા. ઓલી છોકરી તને મોર કહેવાય.
ઘણા બધા હે.
નહીં એને
આ શું હે જો,
ડાયનોસોર.
ડાયનોસોર્સ. વાહ, જબ્બર લાગે ભાઈ તું. કલર નથી ગયો ને, બીજે ગમે હોય કલર એ વહી ગયો હોય તો સારું દેખાય છે. વચ્ચે વચ્ચે મૂક્યું છે. જો આ ચિલ્ડ્રન એરિયામાં પહોંચી ગયા. પીવાનું પાણી આવી ગયું.
મારા જેવા છોકરા રમવા હાટું ગયા.
અને છોકરા રમે છે નાના મોટા ને. આપણે હવે કંઈક નાસ્તો કરી. સવારનું બધું નાસ્તા ઉપર ચાલે, આજ ખાધું જ નહીં કાંઈ સરખું. હવે જોઈએ આ બાજુ નવું કઈ બાજુ એરિયો છે, પણ એ પહેલાં થોડોક નાસ્તો કરી લે. હવે
નાસ્તો કરી લે પેલા, ભાઈ પાછું ચાલુ કરીએ.
પહેલાં નાસ્તો કરી લે, હવે પછી જાય ક્યાંક.
અરે માં.
હમ હાલો, ગુલ્ફી આવી ગઈ હવે બધાના હાથમાં. ચારની ટીમ આપણી.
બીજું કઈ ખાવું ને કોણ બા? બીજી
બે લીધી જો આરામીએ. હાલો કઈ બાજુ જઈશું જોવા?
આમ સીધા બસ સફારી બાજુ.
હા સીધા હાલો હવે. હા હું હે Indian wild ass, sorry E S નહીં, આપણે ઘુડખર કહેવાય ગુજરાતીમાં. જો ગધેડા જેવું છે કંઈક. આપણે જાય હવે આગળ. ઓલામાં શું હે? ઝીબ્રા. ઝીબ્રા જોઈ હાલો, બાજુમાં જ છે ઝીબ્રા. પેલા આ જોઈ લઈ, સફેદ કાળિયાર ક્યાં હે?
હા આવું વ્હાઈટ બ્લેક.
આ રહ્યા જો કેટલા બધા. આ સફેદ કાળિયાર, આ રહ્યું ઈ. રેડી? હવે જાય આગળ. હાલો હાલો આગળ હાલો હવે.
આપણી ટીમ હા મારા ભેગી ભેગી રખડે. હાલો એ ગીરી બાપુ, હાલો ને, ગુલ્ફી ઓગળી જાય ને હું ખાઈ જઈશ હવે. ઝીબ્રા ક્યાં? ઝીબ્રા જોડિયા દેખાય? ઝૂમ કરીને બતાવું.
જોયા જો ને બધા ઝેબ્રા ક્રોસિંગમાં જ હાલતા હોય.
વાહ, પટ્ટાવાળા ઝીબ્રા સારા લાગે મજા આવે.
વિડીયો કોલ ચાલુ છે? વિડીયો બનાવે
હાલો
યુટ્યુબર આપણા ભેગો.
આપણે હવે હવે શું આવે? હરણ આવે, હરણ જોઈ લે. હાલો,
એકેય નથી હો બાર શિંગડા વાળું.
બારા સિંગા, બારા સિંગા. હાલો ભાઈ, એક મિનિટ, આમાં સાચી વાત, આને શિંગડા, આને કઈ શિંગડા નહીં, બચ્ચા છે હજી તો આ બધા નકરા કાન વાળા હેરણ જેવા.
એકેય નહીં. અંદર હે જો બાળા સિંગા.
ત્યાં અંદર ઝૂમ કરવા દે.
હાવ અંદર, હાવ પિંજરા ટપીને.
આ યુ ઓહો, હજી તો ઠેઠ ઓલી બાજુ બારા સિંગા. હાલો હાલો, હવે આગળ વધી. ઓલી હવે ઓલી બાજુ કઈ છે, ઓલું રહી ગયું સામે. ઓયા ભેંસ છે, ભેંસ છે. હાલો હાલો, ભેંસ જોવા. આપણે ઘરે કોઈ જોઈ ન હોય ને, અહીં જોવી પડે. જો ઘરે બધા હે ને કાળી ભેંસ હોય, આ ધોરી ભેંસ નહીં, પણ ધોરા પગ છે ભેંસના. નવ્વાણું ટકા ભેંસ છે, થોડીક અલગ આવી ગઈ છે. જો આખાઈમાં આ ભેંસ જો આવે, જો એના ઘરે ભેંસું નહીં એટલે જોવી પડે ને. જોઈ લેજો, બતાવું. જો આમ રહી ધોરા પગવાળી.
એમ જ કોઈ દી જોયું જ નહીં.
તમે કોઈ ભેંસું ન જોયું હોય ને, આપણે ઘરે હતી, હવે નથી. હાલો આગળ જાય, આગળ શું જોઈ લઈ. ઓ my God, આ શું છે? કોમેન્ટમાં કરો, આને કોમેન્ટ કરો, આ શું છે? આ હિપ્પોપોટેમસ છે કે ગેંડો છે?
ઈ તો ફેમસ છે.
Hippopotamus, hippo hippo hippo.
બે હે.
એક હિપ્પો અહીંયા હે, એક હિપ્પો મારા ઘરે હે. હિપ્પો, હા, ફોટો ક્યાં હે? ફોટો જોવાનો. હિપ્પો જો, હિપ્પોપોટેમસ. આ તો ખડ ખાય હેલા, ખડ જ ખાય. શાકાહારી આવે.
હા,
શાકાહારી છે કે માંસાહારી? આપણે ઓલામાં લખ્યું છે ફોટો, મેં જોઈ લઈ શું છે. મેં કીધું આ માંસાહારી, એમ જો કેવા છે. બાજુમાં ભેંસ ને આ હિપ્પોપોટેમસ. તમને હવે ફોટો બતાવો, એમાં લખ્યું છે શાકાહારી કે માંસાહારી. આમાં શું લખ્યું જોવો તો, વાંચો તો. જો આ મેપ છે સકરબાગનો. હવે સામે કંઈક છે સહમૃગ જેવું, એ બાજુ જાય. આ પાછું મેપ આવ્યું. આ જો શું છે? હિપ્પોપોટેમસ, ઝીબ્રા, આ શું છે? ગોર ઇન્ડિયન, એ જોયું. ઓસ્ટ્રીચ જોઈને વાઇલ્ડ એસ એ જોયું. રેડી. આમાંથી આપણે વ્હાઇટ ટાઈગર નથી જોયું, જોવા જવાનું છે. આ બાજુ છે. રેડી. ઓ ભાઈ, આ શું છે? શાહમૃગ. તો અહીંયા શું હતું? ઈમુ.
આના ઈંડા જો તો.
ઈંડા હે?
હમ
જો મિત્રો કોમેન્ટ કરો તો આ ઈંડા હે કે પાણા હે? મને તો પાણા લાગે છે. ઈંડા એવા ખુલ્લામાં પડ્યા હોય?
કેવું હે?
ઈંડા છે લાગતા હે.
ઈંડા હે.
આ બે કે ઈંડા હે. જો તમને શું લાગે, ઈંડા હે કે પાણા હે? ઈંડા હોય નક્કી ન કહેવાય, કેવડા મોટા હે.
લાઈટ લાઈટ પાણો માથા.
પાણો વિશે તો તાર માથામાં થોપતું.
હાલો હવે જે હોય હાલો, પાણો નથી જોવો. હાલો હવે આગળ જાય, વ્હાઈટ ટાઈગર છે એ બાજુ જોતા આવીએ. હાલો વ્હાઈટ ટાઈગર જોવાની મનાઈ છે, ના પાડે ભાઈ. હાલો પાછા. વ્હાઈટ ટાઈગર એ બાજુ છે નહીં, ખબર નહીં શું વાંધો છે, પણ સિક્યુરિટી છે એ બાજુ જવાની મનાઈ છે, તો એ બાજુ જવાનું નથી.
ઓલી બાંધી જોઈ શું કે.
હવે જાય પાછા આમ. રેડી? શું કહેશ ભાઈ તું?
પક્ષીમાં ક્યાં જોવાની મજા આવે છે?
હા હા હાલો આપણે હવે નીકળી ગયા બારે,
પક્ષી આમ કાયદા જંગલમાં ઉડતા તો મજા જોવાની. આ પિંજરામાં પૂરેલી પક્ષી જોવાની ક્યાં મજા આવે?
હવે જવાનું ઘરે. આપણું કામ પૂરું હોય. આખું સકરબાગ ફરાઈ ગયું છે. ઓલી બાજુ સિંહ, વાઘ, રીંછ એવું બધું હતું, પણ હવે અહીંયા તો આપણને જવા ન દીધા, તો આપણે હવે પાછા હાલ્યા જઈએ ઘરે. અમે ટાઈમ થઈ ગયો ઘરે જવાનો.